સરોવર જે બનાવ્યું, આ સરોવરની પ્રેરણા ક્યાંથી આવી, કઈ રીતે લોકો જોડાયા તમારી સાથે?
પાણીની વાત થાય ને તો લોકોની માનસિકતા છે કે આ ગવર્મેન્ટનું કામ એટલે અમને જોડવા બહુ મુશ્કેલ પડતા હતા. અહીંયા જમીન બહુ કિંમતી છે. આ આવાસ છે એના પાંચ હજાર પરિવાર તો આવાસના છે. ઉનાળામાં તો ટાંકા મગાવવા પડતા હતા.
હા.
તો કહીને કે બાવીસ ને ચાર છવ્વીસ લાખમાં આ ડેમના નામકરણની હરરાજી થઈ કે મારા દાદાનું નામ વીરજીભાઈ છે અને મારી દાદીનું નામ વીરુમા છે. તો અમારી પાસે પુષ્કળ યાદી છે, પુષ્કળ જગ્યા છે કે ભાઈ દરેક માટી ડેમની અંદર જ લેવી જોઈએ.
હમ હમ
નદીની ઊંડાઈ વધશે, એ પાણીનો સ્ટોરેજ થશે અને લોકોને કામ આવશે.
જળસંચયની વાતો કરવી અને ખરેખર જળસંચયના કામ કરવા અને એમાં પણ જનભાગીદારી, એક એક માણસને જોડવા એ ખૂબ મોટું કામ હોય છે. એ મોટું કામ જમીન પર ઉતારવું અઘરું હોય છે, કેમ કે એમાં ખૂબ મોટી મહેનત અને ખૂબ મોટું આર્થિક રોકાણ પણ જતું હોય છે. ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ રાજકોટે રંગોલી પાર્કમાં વીર વીરુ અમૃત સરોવર જે બનાવ્યું છે, અત્યારે આપણે ત્યાં ઊભા છીએ અને આપણી સાથે દિલીપભાઈ સખિયા છે, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના જ. દિલીપભાઈ, પહેલાં તો આ આ સરોવર જે બનાવ્યું, આ સરોવરની પ્રેરણા ક્યાંથી આવી, કઈ રીતે લોકો જોડાયા તમારી સાથે?
આમ કહીને કે મહત્વનું વાત તો કે જ્યારે પાણીની વાત થાય ને તો લોકોની માનસિકતા છે કે આ ગવર્મેન્ટનું કામ એટલે અમને જોડવા બહુ મુશ્કેલ પડતા હતા.
હમ
પરંતુ રાજકોટની નજીક, રાજકોટમાં જે એક મોટો રિંગ રોડ પાસેનો જે રંગોલી પાર્ક એરિયો છે ને, જે આપને ઊભા છે, આ વિસ્તારમાં પાણીની બહુ મોટી તકલીફ છે.
હમ
અહીંયા બે હજારથી ત્રણ હજાર ફૂટના આજુબાજુના સોસાયટીમાં દાર થયેલા છે અને છતાં પણ એમાં પાણી નથી.
હમ
અને એ પાણી પણ ક્ષારવાળું, કડસું, ગરમ કે જે આવે છે તો એ પણ આવું આવે છે.
હમ
તો અમે એક વખત વાત થઈ તો કે અહીંયા નાનો એવો એક ખાડો હતો, અહીંયા જમીન બહુ કિંમતી છે. અમે તપાસ કરી તો સરકારનો ખરાબો હતો.
હમ
અમે થોડીક વાતચીત કરી અને એક પછી એક લોકોને જોઈન્ટ કરી અને ધીમે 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 અમે અહીંયા કામની શરૂઆત કરી. તો બે ચાર છ મહિના અમે મહેનત કરી તો એ નાનું એવું ખાબોચિયું અઢાર વીઘાનું એક સરસ મજાનું અમે એક સરોવરનું નિર્માણ કરી નાખ્યું. આ સરોવરના પહેલા જ નિર્માણથી પહેલા જ વર્ષે પેલો ચાલીસ ટકા વરસાદ, વરસાદમાં ચાલીસ ટકા ડેમ ભરાઈ ગયું પહેલા વરસાદમાં.
હમ
આપણે જોઈ શકીએ છીએ અહીંયા આજુબાજુમાં જે આ હાઈરાઇઝ બિલ્ડિંગ છે, આવા નાના મોટા સત્યાવીસ હાઈરાઇઝ બિલ્ડિંગ આ લાઈનમાં છે.
હમ હમ
આ આવાસ છે એના પાંચ હજાર પરિવાર તો આવાસના છે.
ઓકે.
એવા નાના મોટા આ તુલસી ગ્રીન, વ્હાઇટ હેવન, આવી કેટલી બધી સોસાયટીના બબે ચાર ચાર વિંગો છે કે જ્યાં બહુ ઊંડે ડેપ્થથી પાણી હતું.
હમ
ઉનાળામાં તો ટાંકા મગાવવા પડતા હતા.
હમ
આ ડેમ ભરાતા જ બીજે જ દિવસે આજુબાજુના સત્યાવીસ હાઈરાઇઝ એપાર્ટમેન્ટમાં નેક્સ્ટ ડે પાણીના ટાંકા બંધ.
અરે વાહ.
તો લોકોને આટલું સરળ, બીજા નંબરમાં આઈને બહેનો માટે તો બહુ આશીર્વાદ થઈ ગયો કે બહારના ટાંકાવાળું પાણી પણ ક્ષારવાળું પાણી નાવા અને વાળ ધોવામાં એને મજા આવતી નહોતી.
હમ
આ તો એકદમ નેચરલ ઈશ્વરે આપેલું પાણી છે. તો કહેવાય ને કે લોકો જોઈન્ટ થયા અને અમે આજુબાજુમાં લોકોને મિટિંગ કરતા ગયા, સમજાવતા ગયા, સમજાવતા ગયા.
હમ હમ
પછી અમારા અહીંના જમનભાઈ ડેકોરાએ એક મને વિચાર આપ્યો કે દિલીપભાઈ, આનું આપણે નામકરણ કરીએ અને એ કે આની હરરાજી કરી.
હમ હા.
એટલે એક મિટિંગમાં અમે હોક જણાને ભેગા કર્યા અને આની હરરાજી કરી અને અગિયાર લાખથી શરૂઆત કરી.
હા
પછી રાજકોટના જ એક મોટા રવિ બિલ્ડર કહો કે અગિયાર બાર પંદર કરતા ગયા, તો કહીને કે બાવીસ ને ચાર છવ્વીસ લાખમાં આ ડેમના નામકરણની હરરાજી થઈ.
હા ઓકે.
ચંદ્રકાંતભાઈ ડેડાણિયા રવિ બિલ્ડર, એને આ હરરાજીનો એનો છેલ્લો બોલ છવ્વીસ લાખ રૂપિયાનો અમે લીધો અને એને ડેમનું નામ આપ્યું વીર વીરુ અમૃત સરોવર.
હમ હમ
વીર વીરુ શું કરવાને? તો કે મારા દાદાનું નામ વીરજીભાઈ છે અને મારી દાદીનું નામ વીરુમા છે. તો કે વીર વીરુ અમૃત સરોવર મારે મારા દાદીના નામનું રાખવું જોઈએ.
ઓકે. હા. હમ
એટલે અમે લોકોને ગામડે ગામડે પ્રેરણા આપીશ કે કોઈ કંપની હોય, કોઈ નાના મોટા પ્રસંગો હોય કે જે પણ ફંડ આપી અને નાના મોટા ડેમ બનાવે તો અમે ગીર ગંગાવતી આવો સરસ મજાનો એક બોર્ડ મારી અને ન્યાય એનું અમે નામકરણ કરી દેતા હોય કે આના સૌજન્યથી આ ડેમનું નિર્માણ થયું છે.
હા. હમ હમ
એટલે લોકોને પ્રેરણા મળે. એટલે ગીર ગંગાના એક પ્રમુખ તરીકે હું લોકોને અપીલ કરું છું, કોઈ મોટી કંપની હોય કે તમારે ગમે ત્યારે પોતાના સ્વજનોના યાદમાં, છોકરાઓના ક્યાંય પણ કંપનીના નામના નાના મોટા ચેકડેમ અને તળાવો બનાવવો હોય તો અમારી પાસે પુષ્કળ યાદી છે, પુષ્કળ જગ્યા છે, જે એક લાખથી માંડી અને પાંચ દસ કરોડમાં તૈયાર થાય એવા લોકેશનો છે.
હમ હમ
તમે કહેશો એ પ્રમાણે અમે આ કાર્ય કરવા માટે તૈયાર છે. બીજું મહત્વની વસ્તુ, અમે જ્યારે આ કામ કર્યું તો સિટીની અંદર અમારે મોટામાં મોટો પ્રોબ્લેમ હોય તો માલ ક્યાં નાખવો?
હમ
ગામડામાં તો કદાચ ખેડૂતો લઈ જાય ખેતરમાં નાખવા, અહીંયા કોઈને જોતો ન હોય, એટલે અમને નાની મોટી એ પણ બહુ મોટી તકલીફ પડતી હોય છે.
હમ
બીજા નંબરમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા પણ નાની મોટી જમીનોને લઈને રેવન્યુ આવી કિંમતી જમીનો હોય એમાં તળાવ બનતા હોય, પરંતુ જરૂરી છે.
હમ હમ
હું તો મીડિયા મારફત સિટી એરિયામાં કોર્પોરેટરોને અને મેયર સાહેબને અને કોર્પોરેશન કમિશનરને ખાસ સૂચન આપું છું કે જ્યાં પણ ડીપી ફાઇનલ થાય ને તો દરેક ડીપીની અંદર ટીપી જ્યાં ફાઇનલ થાય તો દરેક ટીપીની અંદર જ્યાં પાણી નીકળતું હોય ત્યાં નાના મોટા બે તળાવ તો હોવા જ જોઈએ.
હમ હમ હમ
એ ટીપીનું પાણી ત્યાં રોકાઈ જવું જોઈએ, જેથી કરી એ વિસ્તારમાં પાણીની તંગી ન પડે.
જોઈએ.
તો આ વિષયમાં પણ ભાર દેવો જોઈએ. વાત રહી સરકારની કે જ્યાં મોટું ડેવલપમેન્ટ હાલે છે, રોડ રસ્તાનું છે, જ્યાં મોટા મોટા બ્રિજો બની રહ્યા છે, જ્યાં રેલવેની લાઈનો નખાઈ રહી છે, તો એ જગ્યાએ જ્યારે પણ માટી જોઈએ ત્યારે ટેન્ડરમાં ખાસ એક નોંધ હોવી જોઈએ કે ભાઈ દરેક માટી ડેમની અંદર જ લેવી જોઈએ.
હમ હમ હમ
ઘણી વખત એ મોટા ડુંગરો ખોદી અને ડેવલપમેન્ટ થતું હોય તો એ નુકસાન થાય, પણ આજુબાજુના ચેકડેમ અને તળાવોને ખોદી અને જો એ ડેવલપમેન્ટ કરવામાં આવે તો જાણતા અજાણતા પણ પાણીની મોટી જગ્યા થઈ જાય છે.
હમ નદીમાંય થઈ શકે, નદીમાં પણ થઈ શકે.
હા, નદીની આપની જમીન, સૌરાષ્ટ્રની જમીન પથરાળ છે, એટલે નદીની અંદર પથ્થર બહુ હોય છે.
હા. હમ.
પણ સરકારને એ વિનંતી કરું કે જે પણ જે આપને આપને માલ માટે નહીં પણ આપને કહીને કે
ભળ્યા.
પથ્થરના ભરડિયા માટે લીજ આપતા હોય છે, તો એ પથ્થરની લીજ એને નદીમાં ફાળવવી જોઈએ કે ઉનાળામાં નદી હુકાઈ જાય તો ત્રણ ચાર મહિના એટલો માલ કાઢીને ભલે ને બહાર સ્ટોક કરી દઈએ, પણ એ નદીમાં એવડા ખાડા કરવાથી નદીની ઊંડાઈ વધશે, એ પાણીનો સ્ટોરેજ થશે અને લોકોને કામ આવશે.
હા. હમ. હમ.
તો આ દિશામાં પણ બધાએ થોડુંક ધ્યાન દેવાની ખાસ જરૂર છે.